તો જોઈ લો, જોઈ લો, જોઈ લો મિત્રો, આ પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરી દીધો. આ બોલો, આ પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરી દીધો, કારણ કે આ જે માણસો તમે જોઈ રહ્યા છો એ ભાઈઓ નમાજ પઢી રહ્યા હતા અને આ ભાઈએ એક સારું કામ કરવા માટે એમને લાતો મારી અને લાતો મારવાના કારણે આ ભાઈને અત્યારે સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે. તો નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું તમારી સાથે Alkesh modi અને Alkesh modi official ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને આખો વિડીયો બતાવવાનો છું કે આ પોલીસ કર્મચારીએ ખરેખર સારું કામ કર્યું હતું, પરંતુ ખબર નહીં મિત્રો કે કેમ એમને સસ્પેન્ડ કરી દીધા છે. બરોબર, કારણ કે તમે જોયું હશે કે જ્યારે રામ મંદિર બન્યું હતું ત્યારે આ જ લોકોએ આપણા હિન્દુ મહિલાઓને માથાને માથામાં ભાઈ પથરાઓના પથરાઓ માર્યા હતા. તો ત્યારે તો ભાઈ એ મુસલમાનોને કંઈ ના કર્યું, પરંતુ જ્યારે આપણા પોલીસ સાહેબે આ લોકોને જાહેરમાં નમાજ પડતા હતા એ માટે એમને લાતો મારીને ભગાડવાની કોશિશ કરી તો આ સાહેબને બોલો સસ્પેન્ડ કરી દીધા. મિત્રો, આ સરકાર છે, બોલો, આ સરકાર છે. હવે હમણાં તમને આખો વિડીયો બતાવવાનો છું અને જે આવેશી સાહેબ છે એમને શું કીધું છે એ પણ તમને આખું સંભળાવવાનો છું. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘંટડી ઓલ ઉપર જરૂર સિલેક્ટ કરજો. અત્યારે વાત કરવામાં આવે તો સમગ્ર ભારતમાં અત્યારે આ વિડીયો ખૂબ જ ઝડપથી ભાઈઓ વાયરલ થઈ રહ્યા છે, કારણ કે આ એમનું રાષ્ટ્ર બનાવવા માગે છે ને આપણે આપણું રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્ર બનાવવા માગીએ છીએ. પરંતુ આ લોકોને જાહેરમાં જાહેરમાં આ લોકો નમાજ પઢી રહ્યા હતા અને ત્યારબાદ આ પોલીસ કર્મચારીએ તેમને રસ્તા પરથી ઉઠાડી લીધા કે ભાઈ તમે ઉઠી જાઓ, આ જગ્યાએ નમાજ મત પઢો. અને ત્યારબાદ મિત્રો આ પોલીસ કર્મચારીને બોલો રાતોરાત સસ્પેન્ડ કરી દીધો. ચાલો સૌથી પહેલા વિડીયો બતાવું છું, તો આ વિડીયો જોઈ લો તમે.
है मुसलमानों के ताल्लुक़ से। ये एक ऐसा वाक़या है जो सबको झिझोड़ के रख दिया और इससे ये बताता है कि मुसलमानों की डिग्निटी, मुसलमानों की इज़्ज़त कितनी है। और मैं वज़ीर आज़म से पूछना चाहूँगा, हमारे मुल्क के वज़ीर आज़म से, क्योंकि दिल्ली में जो लॉ एंड ऑर्डर है वो मरकज़ी हुकूमत के पास, सेंट्रल गवर्नमेंट, यूनियन गवर्नमेंट के पास आती है। मैं पूछना चाहूँगा हमारे वज़ीर आज़म से, बीजेपी के लोगों से कि बताओ वो जो मुसलमान जिसको आप हालत सजदा में नमाज में था, जिसको लात मार मारा गया है, जिसकी बेइज्जती की गई है।